અગિયાર વાગે એક ભાઈ ટેસ્ટ ડ્રાઈવ માટે આવેલા, જેનું નામ મહેશભાઈ છે, અને ગાડી ટેસ્ટ ડ્રાઈવ માટેની અમારી થાર ગાડી લઈને ટેસ્ટ ડ્રાઈવ માટે શોરૂમેથી નીકળી ગયા. બેફામ ગાડી ફાસ્ટ ચલાવીને છોકરો સેલ્સ એક્ઝિક્યુટિવ સાથે હતો, એને લઈ ગયા ને રસ્તામાં એને ફૂલ સ્પીડમાં ગાડી ચલાવતો હતો, એટલે છોકરાએ ના પડી કે આટલી ગાડી ફાસ્ટ ના ચલાવો, તો એને ધાક ધમકી આપી, ગાળો દીધી ને છરી બતાવીને એને રસ્તામાં જ એને ઉતારી દીધો અને ગાડી લઈને ભાઈ નીકળી ગયા. પછી અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી અને ભાઈને પકડી લીધો છે.
આરોપી મહેશ ખોડભાઈ કે જેઓ મહિન્દ્રા શોરૂમમાં થાર ગાડીની ટેસ્ટ ડ્રાઈવ લેવા માટે ગયેલા હતા અને જ્યાં સેલ્સમેન હર્ષિલભાઈને બેસાડીને તે રાજકોટ રૂટ પર ગયેલા હતા. રૂટ ડિસાઇડ કરેલો હતો એ પ્રમાણે ભેસાણ રૂટ પર એ લોકોએ ટેસ્ટ ડ્રાઈવ લેવાની હોય છે, પરંતુ તે રાજકોટ રૂટ પર ગયેલ અને પૂર ઝડપે ગાડી ચલાવેલ હતી, જે દરમિયાન હર્ષિલભાઈએ તેમને ના પાડતા તેમને ગાળો કાઢેલ. ત્યાં જે સિક્યુરિટી ગાર્ડ છે એમની સાથે પણ મિસબિહેવ કરેલ હતું અને ત્યાં તેમને જાનથી મારી નાખવાની ધમકી આપીને ગાડીમાંથી ઉતારી દીધેલ અને ગાડી લઈને ફરાર થઈ ગયેલા હતા. જેઓને ભવનાથ વિસ્તારમાંથી પકડી પાડવામાં આવેલ છે અને હાલ બંને આરોપીઓની ધરપકડ કરી લેવામાં આવેલી છે.